નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. મહત્વપૂર્ણ સમાચાર મંત્રી મંડળને લઈને સામે આવી રહ્યા છે. નવા મંત્રીઓને ખાતાની વહેંચણી થઈ હોવાના સમાચાર, સૌથી મોટા સમાચાર ન્યૂઝ રૂમની સ્ક્રીન પર એ આપણે બતાવવા જઈ રહ્યા છે. નવા મંત્રીઓને ખાતા સોંપાયા છે. જી હા, નવા મંત્રી સાથે કેબિનેટ બેઠક પૂર્ણ થઈ ગઈ છે. ગાંધીનગરની અંદર એ બેઠક મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને આ બેઠક મળી હતી ને બેઠક પૂર્ણ થઈ ગઈ છે. નવા મંત્રીઓને ખાતાઓની વહેંચણી થઈ ગઈ હોવાના સમાચાર મળી રહ્યા છે. દાદાની એ નવી સેના જે છે તે તૈયાર થઈ ગઈ છે. જે પ્રમાણે આપણા દ્રશ્યો દેખાઈ રહ્યા છે કે જ્યાં નવા મંત્રીઓ કે જે આ બેઠકની અંદર આજે હાજર રહ્યા છે ને પહેલી જ કેબિનેટ બેઠક પહેલી જ કેબિનેટ બેઠકમાં ખાતાની વહેંચણી કરી દેવામાં આવી હોવાના સમાચાર મળી રહ્યા છે. એક્સક્લુઝિવ દ્રશ્યો આપણે આ ગાંધીનગરથી બતાવી રહ્યા છે, જે અલગ અલગ ગાડીઓમાંથી નેતાઓ જે છે, મંત્રીઓ જે છે તે અત્યારે આવી રહ્યા છે. ધારાસભ્યો હતા અને હવે મંત્રી બની ગયા છે. એ બધા જ મંત્રીઓ આજની એ પહેલી કેબિનેટ બેઠકમાં એ હાજર રહ્યા છે. જી હા, તમે જુઓ સ્વરૂપજી ઠાકોર, એ તમામે તમામ જે નવા બનેલા જે મંત્રીઓ છે એ મુખ્યમંત્રી નિવાસસ્થાને જે કેબિનેટ બેઠક આયોજન હતું ત્યાં પહોંચ્યા છે. આજ મુદ્દે વાત કરવા માટે પ્રદીપ મારી સાથે જોડાયા છે. પ્રદીપ, જે રીતે મંત્રીમંડળનું વિસ્તરણ, નામોની ચર્ચા વચ્ચેનો અંત, હવે ખાતાઓની વહેંચણી પણ થઈ ગઈ છે.
બિલકુલ ભાવિક, જે સમાચાર ન્યૂઝરૂમ સતત છેલ્લા અડતાલીસ કલાકથી બતાવી રહ્યો હતો કે કયા નેતાઓ એ મંત્રી બને છે, એ મંત્રીના નામ પર મહોર લાગી છે અને હવે એ મંત્રીઓના નામની બાદમાં હવે એ મંત્રીઓના ખાતાની વહેંચણી પણ થઈ ચૂકી છે. એક બાદ એક મંત્રીઓ એ ગાંધીનગર ખાતે મુખ્યમંત્રીના અધ્યક્ષ જે કેબિનેટ બેઠક મળી હતી એ કેબિનેટ બેઠકની અંદર ગાંધીનગર સચિવાલય ખાતે તેઓ પહોંચ્યા હતા અને હવે એ બેઠક પૂર્ણ થઈ ચૂકી છે. બેઠક પૂર્ણ થતાની સાથે જ હવે કેબિનેટના ખાતાઓ આપવાની પણ શરૂઆત કરી છે. આ તમામની વચ્ચે એક સમાચાર એ મળી રહ્યા છે કે જે જૂના મંત્રીઓ આ કે જેમને શપથ નથી લીધા, જેમને યથાવત રાખ્યા છે, એ કેબિનેટ કક્ષાના જે છે, જેમાં ઋષિકેશ પટેલ, કનુ દેસાઈ, તેમને યથાવત તે ખાતા આપવામાં આવ્યા છે. જે તેમની પાસે હતા તેના તે જ ખાતા તેમની પાસે રાખવામાં આવ્યા છે. બાદમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પાસે જે મહત્વપૂર્ણ દસ કરતા વધારે પોર્ટફોલિયો હતા, સાથે જ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પાસે જે આઠ થી વધારે પોર્ટફોલિયો હતા તે પોર્ટફોલિયો હવે અન્ય મંત્રીઓને આપવા માટે તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આપણે જણાવી દઈએ, દર્શકોને પણ એ માહિતી આપી દઈએ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતના એ તમામ જે મંત્રીઓ જે છે એ મંત્રીઓ સચિવના જે જે નિયુક્તિ હતી તે કરી દેવામાં આવી છે. તેમના અંગત મદદની નિયુક્તિ કરી દેવામાં આવી છે. એટલે હવે થોડી જ વારની અંદર કેબિનેટ બેઠક તો પૂરી થઈ ચૂકી છે, સત્તાવાર જાહેરાત હવે તમામ એ નામોને કરવામાં આવશે કે કયા કયા મંત્રીઓને કઈ કઈ જવાબદારીઓ સોંપવામાં આવે, કયા કયા ખાતાઓ એ સોંપવામાં આવે છે, તેને લઈને હવે બસ ગણતરીની મિનિટો છે. મંત્રી તો બની ચૂક્યા છે, રાજ્ય કક્ષાના મંત્રી, રાજ્ય કક્ષાના સ્વતંત્ર હવાલો ધરા મંત્રી, કેબિનેટ દરજ્જાના મંત્રી, આ તમામે મંત્રીઓ બની ચૂક્યા છે, પરંતુ આ મંત્રીઓને ખાતાની વહેંચણી જે છે તે શરૂ થવાની છે. સૌ કોઈની નજર એ રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના પોર્ટફોલિયો પર રહેવાની છે. તેની સાથે સાથે જ મહત્વની જવાબદારી એ હવે કેબિનેટ કક્ષાની અંદર Jitu Vaghani, અર્જુન મોઢવાડિયા, આ તમામના નામ પર સૌ કોઈની નજર રહેશે. સાથે જ ડોક્ટર પ્રદ્યુમન વાજા કોડીનારથી જે આવી રહ્યા છે તેમના નામ પર પણ ચર્ચા હતી. હવે એમને કયું ખાતું મળશે તેના ઉપર સૌ કોઈની નજર છે. બીજી તરફ રાજ્ય કક્ષાના મંત્રીની અંદર સ્વરૂપજી ઠાકોર, Rivaba Jadeja, તેના નામ પર પણ સૌ કોઈની મીટ મંડળ છે કે હવે આ મંત્રીઓ બની ચૂક્યા છે, પરંતુ મંત્રી બનતાની સાથે તેમને કયા વિભાગ સોંપવામાં આવ્યા છે તેને લઈને હવે સૌ કોઈ રાહ જોઈ રહ્યા છે. અને બીજી તરફ સ્વર્ણિમ સંકુલ ગાંધીનગર ખાતે કેબિનેટ બેઠક પૂરી થઈ છે. બેઠક પૂર્ણ થતાની સાથે જ હવે બસ ગણતરીની ઘડીઓ ગણાઈ રહી છે. કયા મંત્રી, કયા એ મંત્રીને કયું ખાતું, કઈ જવાબદારી સોંપવામાં આવે છે. બીજી તરફ હવે જે પ્રભારી મંત્રી તરીકે જવાબદારી નિભાવી રહ્યા હતા એ પણ આવનારા સમયની અંદર ટૂંક જ સમયમાં, એટલે કે દિવાળીના સમયગાળા દરમિયાન જ એ નવા પ્રભારી મંત્રીઓની નિયુક્તિ પણ કરવામાં આવશે. પ્રભારી મંત્રીની નિયુક્તિ થતાની સાથે જ તેમને પોતાના એક અલાયદા એક જિલ્લાની પણ જવાબદારી એ તેમને મળતી હોય છે. એ જિલ્લાની અંદર તેઓ પોતાની કામગીરી પણ કરતા હોય છે, એટલે તેને લઈને પણ હવે સૌ કોઈની નજર એ રહેશે કે કયા કયા નેતાઓને કઈ કઈ જવાબદારીઓ સોંપવામાં આવે છે. મંત્રીમંડળની સાથે સાથે મંત્રીની અંદર ખાતા કયા જિલ્લાના પ્રભારી મંત્રી બનાવાય છે તેના પર પણ, પરંતુ આ તમામની વચ્ચે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી જે હતા ભૂતકાળની અંદર, તેઓ હવે નાયબ મુખ્યમંત્રી થયા છે. નાયબ મુખ્યમંત્રી થતાની સાથે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સાથે તેમની જોડી એ જોવા મળશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની જોડી હવે જામશે. તમામની વચ્ચે મહત્વપૂર્ણ સરકાર સમાચાર, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની નવી કેબિનેટ બેઠક, નવી સરકારની નવી કેબિનેટ બેઠક મળી હતી. એ બેઠકમાં જ પ્રથમ કેબિનેટ બેઠકમાં ખાતાઓની ફાળવણી થઈ છે. ફાળવણી થતાની સાથે જ મહત્વપૂર્ણ સમાચાર, મંત્રીમંડળના વિસ્તરણ બાદ ખાતાઓની ફાળવણી જે કરવામાં આવે છે એ ખાતાઓની ફાળવણી થઈ ચૂકી છે. ઋષિકેશ પટેલને આરોગ્ય અને શિક્ષણ વિભાગ સોંપાયો હોવાની માહિતી મળી રહી છે. બીજી તરફ કનુ દેસાઈને નાણાં અને ઉર્જા પેટ્રોકેમિકલ્સ વિભાગની માહિતી મળી રહી છે. આ બંને મંત્રીઓ એ યથાવત રાખવામાં આવ્યા છે અને જે મંત્રીઓને યથાવત રાખવામાં આવ્યા છે તેને પોતાના જ ખાતાઓ આપવામાં આવ્યા છે. આપને જણાવી દઈએ, આ બંને મંત્રી ઋષિકેશ પટેલ અને કનુ દેસાઈ, બંને મંત્રીઓ કે જે ભૂતકાળની અંદર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ટુ પોઈન્ટ સરકારની અંદર હતા, ટુ પોઈન્ટ ના નવા મંત્રીમંડળના વિસ્તરણની અંદર આ બંને નેતાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે અને બંને નેતાઓને પણ મહત્વપૂર્ણ જવાબદારી સોંપવામાં આવી છે. જે મહત્વપૂર્ણ જવાબદારીઓ તેમની પાસે હતી, કનુ દેસાઈ પાસે નાણાં મંત્રાલય હતું, ઉર્જા પેટ્રોકેમિકલ્સ વિભાગ તેમની પાસે હતો, તે યથાવત રાખ્યો છે. ઋષિકેશ પટેલ પાસે આરોગ્ય મંત્રાલય હતું, તે પણ તેમની પાસે યથાવત રાખવામાં આવ્યું છે. અને હવે આ તમામની વચ્ચે મહત્વપૂર્ણ એક બાદ એક સમાચારો આવી રહ્યા છે, એક બાદ એક મંત્રીઓના ખાતાની જવાબદારીને સમાચારો આવી રહ્યા છે. પરંતુ સૌ કોઈની નજર અમે જે આપને પહેલેથી જ નામ રહ્યા છીએ, જેમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, તેની સાથે સાથે જ Rivaba Jadeja, Rivaba Jadeja, સ્વરૂપજી ઠાકોર, કાંતિ અમૃતિયા, અર્જુન મોઢવાડિયા, પીસી બરંડા કે જેઓ પૂર્વ આઈપીએસ અધિકારી તેમને મંત્રી બનાવાયા છે, તેના પર સૌ કોઈની નજર અત્યારે મંડરાયેલી છે. અને આ તમામની વચ્ચે ફરી એક વખત મહત્વપૂર્ણ સમાચાર, કુંવરજી બાવળિયાને અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ સોંપાયો છે, તેમની પણ જવાબદારી યથાવત રાખવામાં આવી છે. ભૂતકાળની અંદર તેઓ અન્ન અને નાગરિક પુરવઠાના મંત્રી હતા, કોળી સમાજના દિગ્ગજ નેતા અને કોળી સમાજના દિગ્ગજ નેતાના હોવાના કારણે તેમને ફરી એક વખત યથાવત રાખવામાં આવ્યું છે. આ સાથે સાથે કુંવરજી બાવળિયાની સાથે સાથે જો વાત કરવામાં આવે તો પરસોત્તમ સોલંકીને પણ યથાવત રાખવામાં આવ્યા છે, જેઓએ પણ કોળી સમાજના દિગ્ગજ નેતા છે, તેમને પણ યથાવત રાખ્યા અને યથાવત રાખતાની સાથે જ નવા મંત્રીઓના ખાતાની વહેંચણીની શરૂઆત થઈ છે. એક બાદ એક નામો સામે આવ્યા છે. જે પ્રકારે આજે વહેલી સવારે એક બાદ એક નેતાઓને ફોનની રિંગ વાગતી હતી, એ જ રીતે હવે એક બાદ એક નેતાઓને ખાતાની વહેંચણી શરૂ થતાની સાથે જ તેમના નામો સામે આવી રહ્યા છે. પરસોત્તમ સોલંકીને રાજ્ય કક્ષાનો મત્સ્ય ઉદ્યોગનો સ્વતંત્ર હવાલો સોંપ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. જે ખાતું એ તેમની પાસે હતું મત્સ્ય ઉદ્યોગનું, તે યથાવત રાખવામાં આવ્યું છે. એટલે કે એક બાદ એક સમાચાર હવે મળી રહ્યા છે. જેમ પ્રમાણે સવારની અંદર અમે આપને પહેલાથી જ કહ્યું હતું કે ન્યૂઝરૂમ પર આપને એક બાદ એક ગતિવિધિઓ અંતર્ગત સમાચારો મળશે. તમામે પળે પળની અપડેટ ગાંધીનગરથી અમે આપને આપી રહ્યા છીએ. અત્યારે અત્યારે જે દર્શકો અમારી સાથે જોડાયા છે યુટ્યુબ પર, ડિજિટલ મીડિયાના માધ્યમથી જેટલા લોકો અમારી સાથે જોડાયેલા છે એ તમામને અમે કહી રહ્યા છીએ, તમે અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ જ પ્રકારે રાજનીતિની અંદર તમામે સચોટ સમાચાર અમે આપને આપતા રહીશું. આજે પણ અમે કહ્યું હતું વહેલી સવારથી જ જ્યારે તમામે મંત્રીઓને ફોન આવવાના શરૂ થયા હતા ત્યારે અમે કહ્યું હતું કે હર્ષ સંઘવીએ ગુજરાત સરકારની અંદર હવે નવા મંત્રીમંડળ વિસ્તરણની અંદર તેઓ નાયબ મુખ્યમંત્રી બનશે અને તેઓ નાયબ મુખ્યમંત્રી બન્યા.
એટલે આવનારા સમયની અંદર, આવનારા ત્રણ થી ચાર મહિનાની અંદર જ અમે એ ગુજરાતની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ જે થવાની છે તેના પણ આ જ પ્રકારના સચોટ પરિણામો, આ જ પ્રકારની તમામ માહિતીઓ અમે આપના સુધી પહોંચાડવાના છીએ અને પહોંચાડતા રહીશું. એટલા માટે કહી રહ્યા છીએ, લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ન્યૂઝ રૂમને. એક એક અપડેટ અમે આપને આપી રહ્યા છીએ. હજુ પણ નવા મંત્રીઓ ખાતાની વહેંચણી શરૂ છે, જેમાં કૌશિક વેકરિયા, સ્વરૂપજી ઠાકોર, Rivaba Jadeja, આ તમામ નામો કે જેઓ નવા નામો પહેલી વાર ધારાસભ્ય બન્યા છે. પહેલી વાર ધારાસભ્ય બનતાની સાથે જ પહેલી જ વખતમાં એમને લોટરી લાગી છે. લોટરી લાગતાની સાથે જ હવે તેમને કયા ખાતાઓની જવાબદારી આપવામાં આવે છે તેના ઉપર સૌ કોઈની નજર છે. તમામની વચ્ચે ન્યૂઝરૂમ એક બાદ એક ખાતાઓની વહેંચણીને લઈને આપના સુધી અપડેટ પહોંચાડી છે. ભાવિક.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।